સુરત શહેરમાં આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના અલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાથે મેયર દ્વારા બસો જેટલા વૃક્ષારોપણ કરાયા હતા. ગ્રાઉન્ડની આજુબાજુ તમામ કોર્પોરેટરો અને હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. સુરતીઓને કમિશનર અને મેયરે અપીલ કરી હતી કે એક પેડ માં કે નામ અંતર્ગત પોતાના ઘર આંગણે એક વૃક્ષ વાવો, જેથી કરીને પર્યાવરણને જાળવી શકાય. સુરત મહાનગરપાલિકાના કમિશનર અને મેયરે વિસ્તારના લોકોને વૃક્ષો વિતરણ કર્યા હતા. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર ગુરવ સાહેબ, કોર્પોરેટરો, અધિકારો, હોદ્દેદારો, મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. લોકો પણ હોશે હોશે વૃક્ષ લઈ જતા જોવા મળ્યા હતા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની તમામ સુરતીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથે સાથે અપીલ પણ કરું છું કે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને સુરતને પ્લાસ્ટિક મુક્ત સિટી બનાવીએ અને દેશને પણ અ, પ્રદૂષણથી અટકાવીએ. અ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક પેડ મા કે નામનું જે અભિયાન છે તેને ઘરે ઘરે બધા જ સુરતીઓ પોતાના માને નામે એક ટ્રી વાવે તેવી અપીલ કરું છું.
કેટલા વૃક્ષો આજે રોપાયા?
આજે અત્યારે બસો જેટલા વૃક્ષો વિવિધ કોર્પોરેટરશ્રીઓ, કમિશનરશ્રી અને સુરતની વ- વહીવટની ટીમ દ્વારા આજે અ, આયોજન કર્યું હતું.